સારી વાતો કરવી છે. અમે હંમેશા પોઝિટિવ વાતો કરીએ છીએ, એટલે આપણે વિશ્વાસ રાખજો, આવા નેગેટિવ વાળા કોઈ ફાવાના નથી. રાત્રે રાત્રે પોસ્ટરો મારા નીલભાઈ મહેનત કરીને રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. ના નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડાં ફાડી જવાના છે, એમના બધાના કપડાં. મારે બીજું બોલવું તો પણ નથી બોલાયું, એ સમય આવશે ત્યારે બધું ફાટી જવાનું, એમને કોઈ કઈ બચવાના નથી. પણ આ દીવો હોલવાનો થાય ને, દીવો જ્યારે દીવો હોલવાનો, જોજો તમે, દીવો જ્યારે હોલવાનો થાય ત્યારે ડબલ રીતના ભડકે બળે, 5 મિનિટમાં હોલવાઈ જાય, પછી તો પાછો પત્તો જ ના લાગે, એ રાખોડ થઈ જાય. એવી આ આપણાની હાથ હવા થવાની છે. અને દેશમાં અરે ગુજરાતમાં બે લડે છે, કે ભરૂચ અને બીજા ભાવનગર. એટલે આ બાજુ વડોદરા, છોટાઉદેપુરથી ને આ બધી સુરતથી ને વલસાડથી ને તાપીથી ને બધી બાજુથી બધા એના જેવા જ બધા ઉતાર્યા છે ગુંડા લોકો. એટલે આવા પોસ્ટરો પડે ને બીજું શું કરે? આ કોઈ સીધી રીતના કોઈ કામ નહીં કરતો કે અધિકારીને બે ગાળો બોલી દીધી હશે મેં, તે એના બહુ ઓવરટેક કઈ કર્યું હોય, પેલું લક્ષ્મણ રેખા ઓળંગી ગયા હોય તો જ કર્યું હશે. પછી મારા સીધો સીધો સદર સરળ માણસ મળે કોઈ ભાઈ? પ્રતાપભાઈ મળે મારા જેવો? હે, આટલા છટરમાં તમે જોયું ને પ્રતાપભાઈ, હું કેટલો સીધો સરળ માણસ, હું ગાળ બોલું પણ કદાચ કોઈ વખત બોલાઈ ગયું કોઈ નથી, તો તે આખો વિડીયો ચલવે છે, તે આખો વિડીયો ચલવે છે કે મનસુખભાઈ મામલતદારને ગાળો દીધી, મનસુખભાઈ ફલાણાને ગાળો દીધી. અલા ભાઈ, એ તો આ કેમ દીધી હોત નથી. 3 મર્ડર થઈ, 3 કચડાઈ ગયા હતા ટ્રક ડમ્પરિયાની નીચે, 3 લોકો, ગરીબ લોકો, કોઈ પૂછતું નહોતું, કોઈ તંત્રના લોકો કોઈ પૂછતા નહોતા. મામલતદાર ને બધા ત્યાં આવ્યા અને ખિસ્સામાં હાથ નાખી ઊભા હતા. એ વખતે મારે એમનો તિલક કરો ભાઈ, એમનો મારો તિલક કરો, આરતી ઉતારવી. એટલે જે ભાષામાં દુનિયા સમજે એ જ ભાષામાં અમે સમજાય. આમાં મહેશભાઈ તાતા સાક્ષી છે, તમે જો પાસે બહુ મોટું લિસ્ટ છે. કેટલાક સરપંચો હું વિશ્વાસ સાથે કહું કે અમારી સાથે જોડાયેલા બધા સરપંચો ખૂબ સુંદર કામ કરે છે. ભલે ભાજપનું કામ નહીં કરે પણ સરકારની યોજનાનું કામ તો સારું કામ કરે ને, એનો એ જ અમે માનીએ છીએ. અમે કોઈ અમારી તો પાર્ટીનું એટલું મોટું સંગઠન મજબૂત છે ને, અમારે બીજા કોઈની જરૂર નથી. અમારા ચૂંટાયેલા લોકો એટલા બધા છે ને તાલુકાના જિલ્લાના, બીજાને કોઈ જરૂર નથી. પણ સરપંચ મિત્રોને એટલી મારી વિનંતી કે મોદી સરકાર આટલી બધી ગ્રાન્ટ આપે છે, કેટલી ગ્રાન્ટ આપે. આજે તમે લાલ પીળા છો ને, આ મોદી સરકારના કારણે છે ભાઈ. અને બહુ પછી અવરચંડાઈ કરશો ને, ધમકી નથી આપતો. આ 3 મહિના પછી મારો સમય છે ભાઈ, બહુ સમજી વિચારીને આપમાં કુદામ કૂદ કરજો, બહુ સમજી વિચારીને. આ ધમકી નથી, પણ અમારી સરકારની ગ્રાન્ટ વાપરો છો અને સરકાર વિરુદ્ધના કૃત્ય કરો છો, સરકારને બદનામ કરો છો, તો સમય આવશે તે દિવસે અમે છોડવાના છે.
સમજી લેજો.